હેલો, કેમ છો મિત્રો? બધા મિત્રો જય દ્વારકાધીશ અને જય શ્રી રામ અને બધાને રામ રામ. તો મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે ગાડી લઈ અને પેપર ચાલુ થઈ ગયા એટલે પેપર દેવા જવાનું છે. અને આજ છે વર વિવાહ, જે લગ્ન હોય છે તે વર વિવાહ છે આજે, એટલે આપણે પેપર દઈ અને વહેલા વી આવવાનું છે. એટલે આપણે ગાડી લઈને અને અહીંયા મામાદેવ ઊભા રહી ગયા છે. હાલો ભાઈ, તમે દર્શન કરી લો. તો હાલો, હવે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બહુ જ ને બહુ જ મજા જ આવશે વ્લોગમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો, હવે મહાદેવના દર્શન કરી લઈએ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? અત્યારે ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને મિત્રો, અત્યારે પેપર ચાલુ છે, અત્યારે આપણે ગાડી લઈને જઈએ પેપર દેવા માટે. અને મામા દેવ ઊભા રહી ગયા છે. અને મિત્રો, આપણે વરવિવાહ છે.
તો હાલો મિત્રો, હવે આપણે દર્શન બર્શન કરી લીધા છે, હવે જવાનું છે પેપર દેવા. હાલો, હવે પેપર દઈ નિશાળ તમને બતાવો. હાલો, અને અહીંયા જો કે ઘટે નહીં, ટાઈટ છે થોડી થોડી, દી ઉગી આવે છે, ઘટે નહીં કાંઈ. તો હાલો, વ્લોગમાં કન્ટિન્યુ. આપણે અહીંયા પુલે ઊભા રહી ગયા કરિયાણા, ફોટા બોટા પાડે પછી જ આવી. હાલો, તો હવે જો અહીંયા ડેમ બેમ નો વ્લોગમાં હવે કન્ટિન્યુ બન્યા રહેજો. જો કઈ ઘટે નહીં. તો હાલો, હવે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો, બહુ જ મજા આવશે વ્લોગમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ. હાલો, આપણે મહાદેવ પૈયા કરિયાણા ઓગણવાળા. તો હવે જવાનું સ્કૂલે. તો હાલો, દર્શન બર્શન કરી લીધા, હવે જઈએ નિશાળે અને મળીએ. તો મિત્રો, આપણે પેપર બેપર દઈ અને ઘરે વીએ છીએ. હા. હાલો, હવે વરવિવાહ હે ના જઈએ. હાલો, તો ના જઈને મળીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ. હાલો, હવે જઈએ. તો મિત્રો, આપણે રસોડે આવી ગયા, ઘટે આ બાજુ ભજીયા ભજીયા પાડે છે આ બાજુ. અને અહીંયા બધા બેઠા છે. તો હાલો, ભજીયા ભજીયા બતાવી, વ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો, આપણે ભાઈબંધને બે ભાણું મૂકવા જઈએ છીએ ઘરે. હાલો, પીરસવા ઊભા રહી ગયા બધા ભાઈબંધો. જો કાંઈ ઘટે ને વરાજન ભાઈ.
તો અહીંયા સુરાકા પાણી પાવા આવી ગયા છે. પાણીના 100 ગુણ.
મારા ફોનમાં ઓલા નાખી દે.
હા, જો આ પીરસતા પીરસતા સાના માના બેઠા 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 ખાય છે. ભૂખ્યા થયા ભૂખ્યા. જો જો જો, આ જો જો જો, ખબર જ પડવા જાય, ખાય જાય.
તને ઉતારતા નથી આવડતું. ઉતારતા નથી આવડતું. આપણા સાગર કા મલિક કયો.
હાય.
સાગર કા હે રંજીત. ભૈયા.
તો મિત્રો જો આ
વરાજા લઈ લો, વરાજા.
વરાજ આવી ગયો. હાલો જમવા. ભૂખ્યો થઈ ગયો, ભૂખ્યો થઈ ગયો. હાલો આ પીરસ.
વરાજો પાછો તને લઈને ભાગ્યો છે.
પાછો ગયો.
આપણે ભાઈ પીરસી છે.
આ બટકા.
ફાઇનલી આપણે જમવા બેસી ગયા. ફાઇનલી થાળી. હાલો હવે જમીને મળીએ. તો મિત્રો આ દિલીપભાઈ સાવાળા ને આ બધું હાલો લગન એટલે વર વિવાહ પૂરા થયા અને આ બધું મૂકી દે. હાલો બધું સાફ કરી નાખ્યું. જો. અને પાન પાન બનાવે. હાલો પાન સળો, હાલો પાનનો કોટો સડાઈ લેવી, બધું મુકાઈ ગયું.
આપણે જવાનું શું હારી?
હાલો વલોગમાં.
એ દિલીપ.
મિત્રો આપણે સબે આવી ગયા વરાજા હારે ફોટા પાડવા. આમ છે વરાજા આખો થોડો આમ. હાલો ના જઈને મળીએ. હા, કઈ ઘટે ને આપણે સબ છે ખંભાળ. હા, તો આપણે વરાજા પાસે ગયા હતા ને ફોટા બોટા પાડ્યા. વરાજા આમ છે ને આપણે આમ જવાનું છે ફોટા પાડવા. હાલો વ્લોગમાં કન્ટિન્યુ. હાલો ફોટા બોટા પાડી લેવી. ક્યાં છે? આમ છે આગળ થોડા લ્યા મળે પડે. હાલો હાલો, આ પાણી અહીંયા ઘટે ને વ્યૂ.
તો મિત્રો, આપણે વરવિવાહ હતા ને સાંજે ડિસ્કો બિસ્કો કરીને થાકી ગયા અને ઘરે વી આવ્યા. તો હવે સૂઈ જવું છે. તો વ્લોગને અહીંયા જ એન્ડ આપું છું. વ્લોગ ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટમાં જણાવી દેજો કે કેવો વ્લોગ લાગ્યો. મળે કાલ નવા વ્લોગમાં. અને કાલનો વ્લોગ તો બહુ જ મજા આવે હોય છે, તો કાલનો વ્લોગ પણ જોઈ આવજો. તો કાલ પણ આવી જાય વ્લોગ. તો વ્લોગને અહીંયા જ એન્ડ આપું છું. મળે કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા મિત્રોને જય શ્રી રામ, જય માતાજી.